વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટનું ત્રીજું પરીક્ષણ આવતા અઠવાડિયે થઈ શકે છે. એલોન મસ્કની કંપની સ્પેસ એક્સે આ રોકેટ બનાવ્યું છે. સ્પેસ એક્સે આગામી ચૌદ માર્ચે રોકેટ લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યો હોવાની માહિતી આપી હતી. જોકે તેને હજુ સુધી નિયમનકારી મંજૂરી મળી નથી. મહત્વનું છે કે સ્ટારશીપ અવકાશયાન અને સુપર હેવી રોકેટને સામૂહિક રીતે સ્ટારશીપ કહેવામાં આવે છે, જેની ઊંચાઈ ત્રણસો ને સત્તાણું ફૂટ છે. તે રિયુઝેબલ છે અને એકસો ને પચાસ મેટ્રિક ટન ભાર વહન કરવા સક્ષમ છે. સ્ટારશીપ સિસ્ટમ એક સાથે સો લોકોને મંગળ પર લઈ જઈ શકશે. આ મિશન એક કલાક અને ચાર મિનિટ સુધી ચાલશે, ત્યારે સ્પેસ એક્સ પર લાઈવ સ્ટ્રીમિંગ ત્રીસ મિનિટ પહેલા શરૂ થશે. આ પરીક્ષણમાં સ્ટારશીપને અવકાશમાં લઈ જવામાં આવશે, જે બાદ પૃથ્વી પર પાછા લાવવામાં આવશે અને પાણી પર લેન્ડ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.